હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? મજામાં ને મજામાં તો હશો. તો ફરીવાર એક મારા ન્યૂ બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. હા મિત્ર, આજ તો હે ને 10 વાગ્યે અમારી ગામની અંદર ધર્મસભા છે, એટલે કે નીચા કોટડાથી ઊંચા કોટડા ધર્મસભા, એટલે કે પગયાત્રા હાલીને જવાનું છે. તો ચાલો અમે અમારી ધર્મશાળાની અંદર જઈ ને ત્યાંનું અત્યારે સરસ મજાનું ધર્મસભાની આયોજન પણ કરેલું છે. તો જઈએ અત્યારે અને તમને બતાવશું કે કેવી રીતનું કંઈક ધર્મસભા છે. ને ખાસ કરીને અમારી ચેનલની અંદર પહેલી વાર હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ પાછા કરતા હતો અને ત્યાંનું દ્રશ્ય તમને બતાવશું. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. આપણે પહોંચી ગયા છીએ ધર્મસભામાં. તો આ અમારા ભીલભાઈની વાડીની અંદર સરસ મજાની ધર્મસભા છે, એટલે કે પગયાત્રાનું આયોજન કરેલું છે. તમને દેખાતું છે કે બધાય મોટા મોટા આગેવાનો પણ આવી રહ્યા છે અને તેનું સન્માન કરવામાં આવ્યું છે. અને અમારા સરપંચ દ્વારા તમને જોવો દેખાતું છે, સરસ મજાનું સન્માન પણ કરી રહ્યા છે. તો ભાઈ, આવી રીતની અમારી કંઈક ધર્મસભા સરસ મજાની છે ભાઈ અમારા ગામની અંદર. અને પછી પગપાળા જવાનું છે આપણે ઊંચા કોટડા હાલીને. તો ભાઈ, અમે આવીશું તો ભાઈ તમને બતાવશું. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો ને કઈ રીતનું છે ભાઈ. અને આવી કંઈક સરસ મજાનું ડેકોરેશન પણ તમને દેખાતું છે કે ભાઈ ફુલહારથી તો તમને દેખાતું છે કે તેનું સન્માન કરવામાં આવી રહ્યું છે હાલમાં. તો ચાલો, મજા આવ્યા કરશે ભાઈ. આજ તો એટલું બધું માણસ ને ભાઈ સન્માનની અંદર તો આપણે પહેલી વાર આવ્યા છે ભાઈ ધર્મસભાની અંદર. આપણને બહુ માહિતી ન હોય ધર્મસભાની અંદર શું હોય એમ. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને પહેલી વાર હોય તો તમને કીધું છે ભાઈ, ચેનલને સબસ્ક્રાઈબ પાછા કરતા રહેજો હો.
વિશેષ ઉપસ્થિતિ છે હરજીવનભાઈ ભીલ, જે વેગડાજી દાદા ટ્રસ્ટ ના મહામંત્રી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સૌરાષ્ટ્ર પ્રાંતના સહકાર્યવાહની જવાબદારી નિભાવે છે. ત્યારબાદ અશોકસિંહ જાડેજા, એમનું નિવાસ શિહોર છે, સૌરાષ્ટ્ર પ્રાંત ધર્મ જાગરણ સમન્વયના સંયોજક છે. ત્યારબાદ નરેશભાઈ શાહ, ગુજરાત રાજ્યના પૂર્વ મંત્રી છે. ગૌતમભાઈ ચૌહાણ, ધારાસભ્ય શ્રી તળાજા. સીપીભાઈ સરવૈયા, રાજકીય અગ્રણી.
आए आस करके निराश ना फिराना कबो, ग्रास ही ग्रास में भाग है सबको। अरे गिन लीजो ऐसी साहेबी हमारी रहेगी जगत में, ऐसा अभिमान कबू चित में ना कीजियो। बेशक संबंध है आंख बंद हुए बाद, માટે રામ નામ રાખો यहाँ याद। यहाँ सदगुण से रीजियो, पिंगल भनक नाय कीजियो किसी के पर। अगर दिया जो भगवान ने कुछ तो धीरज को दीजिए। તો અત્યારે આપણે માતાજીની સ્તુતિ કરવાની છે, તો એક બે દુહા ગાઉં છું અને બધાને આનંદમાં લાવી દઉં છું.
सूरा का गौगर रूप कराळम नहत नताळम ભક્ત બાલમ વિકરાલમ હે ડમ ડાક ડમાલમ કોપ કમાલમ બાજ બતાલમ પડતાલમ ખડકે લરખાલમ જોગ ભજાલમ ત્રોડમ તાળમ ટિંટુંડા હે ખડકે ધરખંડા અસુર ઉતંડા ભય ભય કુંડા ચામુંડાજી ભય ભય કુંડા ચામુંડા હે કોપાનભ કડકત ધરણી ધડકત ખડંગા ખડખત ભડ ભડ ભડકમ હે રૂડ મેં ખારણ કત મેં સુમરકત ધડકત ધડકત.
પરિચય કરાવું. સીપીભાઈ સરવૈયા આપણી વચ્ચે ઉપસ્થિત છે, રાજકીય આગેવાન, એમનું આપણે સ્વાગત કરીએ છીએ.
ને બધા ઓળખતા હોય, પણ એ પાછા કોઈ ન ઓળખતા. હું તો સામાન્ય માણસ છું. ત્યારે એને જવાબ આપ્યો, એ જવાબ સાંભળજો. એને જવાબ આપ્યો કે તે તિલક કર્યું હતું ને, એ તિલક અમે જોઈ ગયા કે આ તો આપણો કોઈ હિન્દુ ભાઈ લાગે છે, અહીંયા મહારાષ્ટ્રમાં કંઈક એને પ્રોબ્લેમ થયો છે, અને એક તિલકને હિસાબે એને એ વ્યક્તિએ બચાવી લીધો. સાહેબ, વ્યક્તિ કદાચ બચાવવા નહીં આવે તો વિરાટ તો બચાવવા આવશે તે. પણ અત્યારે તકલીફ કેવી થઈ છે સીપીભાઈ, એ હરદ્વાર ગોસ્વામીનો શેર છે કે દુખતું માથું કહે વાત વાળને કે તિલકનો ભાર લાગે છે કપાળને. અત્યારે આપણને બધાને તિલકનો ભાર લાગે. ખરેખર તિલકનો ભાર નથી બાપુ, પણ તિલકનો ભાર લાગે એટલે ભાર કેવો લાગે છે કે બધા ધર્મોમાં મંદિરે, એની મસ્જિદે જાય, ચર્ચમાં જાય, વગેરે વગેરે, એના જે તે ધર્મસ્થાનોમાં જાય તો એનું ગૌરવ થાય છે. આક્ષીભાઈ, એનું ગૌરવ થાય કે નમાઝી છે હો. પછી ક્રિશ્ચનમાં કંઈક જે તે શબ્દ વપરાતો હોય એનું ગૌરવ થાય. અને આપણામાં કેવું થાય ખબર? બહુ મંદિરે જાય, પૂજા કરવા જાય, તિલક કરે તો આપણું અપમાન થાય છે. કડવું સત્ય છે નીરુભાઈ, સાંભળવું પડશે પંચાલ સાહેબ, કે ભગતડો થઈ ગયો, ભક્તિ સુમરા કાઢી ગઈ. સાહેબ શરમ કરો, શરમ કરો. તમારા મંદિરે જતા હોય, આ છે તે છે, એને સપોર્ટ કરો, સપોર્ટ કરો સાહેબ. નહીતર ખરેખર આપણે પતનમાં છીએ. જો ધર્મને નહીં બચાવીએ ને તો આપણે પતન છે, છે અને છે. અને આપણે જોયું છે કે શિવાભાઈ જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે બધા જ પક્ષના મંદિરે જવા મળે છે, પણ એને એ નથી ખબર કે વૃક્ષ વાવ્યા ભેગું ઉગતું નથી, એક દી કસરત કરવાથી શરીર ઘટતું નથી અને એક દી પુસ્તક વાંચવાથી પરીક્ષામાં પાસ થવાતું નથી. એના માટે ધર્મનું કામ પહેલેથી કરવું પડે. અમે સવારે દાબડા વેચવા જઈએ રોજ આ તળાજાના.
બોલો ચામુંડા માત કી. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
વંદે વંદે.
આજે માતાજીને નીચા કોટડા.
બહુ શર્મનાક વાત હૈ. હું એવું માનું છું એટલે બધા એક રહેશો તો નેક રહેશો, બટશો તો કટવાનો પ્રયાસ કરશો. એ ધ્યાન રાખજો, કોઈ તમને એના પ્રશાસન શાસન આવીને તમારી સુરક્ષા નહીં કરશે. તમે એક બધા રહેશો તો તમારી સુરક્ષા, તમે પોતપોતાની રીતે ઘરની સુરક્ષા તો સમાજની, ગામની સુરક્ષા તમે.